નમસ્કાર, પ્રણામ. ફરીથી સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. હું જલ્પા પટેલ તમારી માટે આજે જે કંઈ વાત લઈને આવી છું તેનું શીર્ષક છે કે અમે મા બાપ છીએ. આપણે બધા જાણીએ જ છીએ કે મા બાપે આપણી માટે કઈ હદ સુધી સહન કર્યું છે અને હાલની તકમાં કઈ હદ સુધી આપણા માટે સહન કરે છે. જો આપણને જેવો તેવો પણ તાવ આવ્યો હોય તો મા બાપ તો આપણને એમ કહેવાય ને કે એમના જીવ અદ્ધર થઈ જતા હોય છે, પણ જ્યારે આપણા જ મા બાપને આપણી જરૂર હોય છે ને ત્યારે આપણે તેમની સાથે નથી હોતા. મિત્રો, આ ખૂબ અફસોસ કરવા જેવી વાત છે. તો એવો જ એક કિસ્સો છે એક છોકરીનો કે જેને ભાઈ નથી કે બેન નથી અને આ મા બાપની એકલવાઈ દીકરી છે. એની એક કહાની વિશે આપણે વાત કરવાના છીએ. તો આ કહાની ખૂબ જ રસપ્રદ અને મોટિવેશનલ કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજની રસપ્રદ કહાનીને. વેદિકાએ ધ્યાનથી જોયું. એને એની આંખો પર વિશ્વાસ જ આવતો ન હતો. મન કહેતું હતું કે ના ના, એ પ્રતિકલ્પના જ હોઈ ના શકે. આમ તો બધા એને ભૂરી જ કહેતા, પણ ચારેક વર્ષ પછી એને જોઈ અને એ પણ એના પતિ સાથે, એ વખતે એને ભૂરી કઈ રીતે કહેવાય? એ તો સારું હતું કે વેદિકાને એનું નામ યાદ રહી ગયું હતું, કારણ કે કોલેજમાં આવું નામ કોઈનું જ ન હતું. માત્ર નામ જ શા માટે? એના જેટલી સુંદરતા પણ ક્યાં કોઈ પાસે હતી? જોકે બધા એને સતત સલાહ આપતા કે તું વિશ્વસુંદરીની સ્પર્ધામાં નામ નોંધાવી લે, પછી તો આખી જિંદગી તારે ઘી કેળા. જોકે એનો હંમેશ માટે એક જ જવાબ રહેતો કે મારે તો બહુ જ ભણવું છે, ભણી ગણીને નોકરી કરવી છે, હું તો એકની એક છું, મારે મારા મા બાપનો દીકરો બની અને રહેવું છે. વિશ્વસુંદરીની સ્પર્ધામાં તો મારે દિવસો સુધી મારા મા બાપથી દૂર રહેવું પડે. એની ગોરી ચામડી જોઈને જ બધાએ એને ભૂરી કહેવા માંડેલું. જોકે એણે એ નામ પ્રેમથી સ્વીકારી લીધું હતું. જોકે બધા ઘણીવાર એને પૂછતા કે તારું નામ કંઈક અનોખું છે, ત્યારે એ કહેતી કે મારા ફોઈ હંમેશ ધર્મગ્રંથો વાંચ્યા કરતા, એમાં એમણે પ્રતિકલ્પા નામ વાંચ્યું અને મારા પપ્પાને કહ્યું. ત્યારે ત્યાં દીકરી આવે તો એનું નામ પ્રતિકલ્પા જ પાડવાનું અને દરેક ઘરમાં ફોઈનું જ ચલણ હોય. જોકે મને મારું નામ ગમે છે. એ ભણવામાં તો હંમેશ ગોલ્ડ મેડલ મેળવતી આવી હતી. અંગ્રેજીમાં બ્રેન વિથ બ્યુટી એને લાગુ પડતું હતું. કેમ્પસ ઇન્ટરવ્યૂમાં પણ એ ખૂબ ઊંચા પગારે પસંદ થઈ ગઈ.
એણે તો એના મા બાપને કહી જ દીધું હતું કે હવે તમે મારી ચિંતા ના કરતા, હવે હું કમાઉં છું, તમે યાત્રાએ જાઓ, હવે ટૂંક સમયમાં હું કાર પણ ખરીદી લેવાની છું, એટલે તમારા માટે ડ્રાઈવર રાખી લઈશ. તમે સવાર સાંજ દેવદર્શન કરવા જજો, મારે તમને દુનિયાભરનું સુખ આપવું છે. બેટા, તારા વિચારો ખૂબ જ ઉચ્ચ છે, પણ અમે તો તારું કન્યાદાન કરી પુણ્ય કમાવા માગીએ છીએ, નહીં કે યાત્રા અને દેવદર્શન કરીને. તારા ધ્યાનમાં પણ કોઈ યોગ્ય પાત્ર હોય તો અમને કહેજે. હું એવી સ્વાર્થી નથી કે તમને એકલા મૂકીને સાસરે જતી રહું. તું દુનિયાની પહેલી યુવતી નથી કે પરણીને સાસરે જાય, દરેક યુવતી જાય છે. જો બેટા, અમે કેટલો વખત જીવવાના? અમે નહીં હોઈએ તો તારું શું? અમે મા બાપ છીએ, અમારી પણ કંઈ ફરજ હોય છે. તું કુંવારી રહી અમારું મોત ના બગાડીશ. આખરે એના લગ્ન થયા. એ એના મા બાપને સારા સમાચાર આપે એ પહેલાં કોરોનામાં એના મા બાપ મૃત્યુ પામ્યા. એક અઠવાડિયામાં જ એને મા બાપ ગુમાવ્યાનો આઘાત સહન કરવો પડ્યો. ત્યારે એને એના મા બાપના શબ્દો યાદ આવ્યા કે અમે બંને એકના એક છીએ, એટલે તારે કોઈ મામા, માસી, કાકા કે કોઈ ફોઈ નથી, તારે પણ કોઈ ભાઈ બહેન નથી, અમારા પછી તારું શું? એ દરમિયાન એને સાસરીમાં સતત કહેવામાં આવતું કે તું નોકરી છોડી દે, કારણ કે એના સાસુની પણ તબિયત નરમ ગરમ રહેતી હતી. એ બાબતનો ઝઘડો ચરમસીમાએ પહોંચ્યો ત્યારે ભૂરીએ પણ સાસુ સસરાને ના કહેવાના વેણ કહ્યા. ત્યારબાદ પતિ પત્ની જુદા થઈ ગયા. ટૂંક સમયમાં પ્રતિકલ્પાએ અધૂરા માસે એક બાળકીને જન્મ આપ્યો. એ બાળકીના મગજમાં લોહી પહોંચતું ન હતું, તેથી એ રડે તો અવાજ પણ ન આવે. ડૉક્ટરે તો એટલે સુધી કહ્યું કે એ સાંભળી પણ નહીં શકે. પ્રતિકલ્પાના દુઃખનો પાર ન હતો. જોકે હંમેશ હસતી રહેતી ભૂરીને વેદિકાએ ગંભીર મુખમુદ્રામાં જોઈ, તે પણ મંદિરના બાકડે પતિ સાથે ચૂપચાપ બેઠેલી હતી. તેથી જ વેદિકા એની પાસે જઈને બેઠી. બંનેએ એકબીજા સામું જોયું અને બીજી જ મિનિટે પ્રતિકલ્પાની આંખો વરસી પડી અને વેદિકાને ભેટી પડી. પરંતુ વેદિકા બોલી ઉઠી, ભૂરી, આ તારી દશા? મારી 2 મહિનાની બાળકીને ઘેર મૂકીને ભગવાનને પ્રાર્થના કરવા આવ્યા છીએ કે કોઈ ચમત્કાર કરો. હવે ભગવાન સિવાય કોઈ જ કંઈ કરી શકે એમ નથી. કહેતા એ ઉઠી અને જતા જતા એનું સરનામાનું કાર્ડ વેદિકાને આપતા અને બોલી, હું કોઈ પણ સમયે મારે ત્યાં આવજે, મેં નોકરી છોડી દીધી છે. વેદિકા જાણતી હતી કે એ સાસુ સસરાથી અલગ રહે છે, તેથી જ એણે પૂછી લીધું કે અત્યારે બેબીને ઘેર મૂકીને આવી?
ત્યારે ભૂરીએ કહ્યું કે મારા સાસુ ઘેર છે, અમે જુદા રહેતા હતા, બહુ જ મનદુખ થયેલા, પરંતુ એમને જ્યારે મારી બેબી વિશે ખબર પડી કે તરત મારી પાસે આવી ગયા અને કહે, તું કઈ રીતે એકલા હાથે એને સંભાળી શકીશ? અમે મા બાપ છીએ, અમારા સંતાનોનું દુઃખ ક્યાંથી જોઈ શકીએ? અમે તો ભૂતકાળ ભૂલીને તમને સ્વીકારવા તૈયાર જ છીએ, ચલો ઘેર. અમે ભેગા જતા રહ્યા, પણ મેં નોકરી છોડી દીધી, કારણ કે બાળકને સાચવવાની જવાબદારી મા બાપની જ હોય છે. આયા રાખવાનું પોષાય, પણ એ અંતરની લાગણી ક્યાંથી લાવે? મા બાપ છીએ તો જવાબદારી પણ છે. તું જરૂરથી આવજે, હું પણ મા છું, મારી સંતાન પ્રત્યેની જવાબદારી મા તરીકે મારી જ હોય. સાસુ સસરાએ વિશાળ હૃદય રાખી અમને માફ કરી દીધા. વેદિકા, આખરે અમે પણ દીકરીના મા બાપ જ છીએ ને. તો મિત્રો, આ હતી આ એકલવાઈ દીકરીની કહાની. તમને આ કહાની કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ કહાની વિશે તમારો શું અભિપ્રાય છે તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક આવી જ રસપ્રદ કહાની સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય શ્રી કૃષ્ણ.